porbandar નજીકના દરિયામાં એક શિપમાં ઈજાગ્રસ્ત બનેલ ક્રૂ મેમ્બરને સારવાર માટે પોરબંદરની આશા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ક્રૂ મેમ્બરની ખબર અંતર પૂછવા પાલિકા પ્રમુખે ખાસ મુલાકાત લીધી હતી.
અ, porbandar આશા હોસ્પિટલમાં એક એનઆરઆઈ શિપના કેપ્ટન રશિયાથી મિસ્ટર એલેક્ઝાન્ડર દાખલ થયા હતા, જે મધદરિયે એમને પ્રોબ્લેમ થયો હતો અને આશા દ્વારા એમને જે ટ્રીટમેન્ટ આપવામાં આવી. તો પ્રથમ નાગરિક તરીકે મને એ એનઆરઆઈને ખબર અંતર પૂછવા જવાનું થયું અને ખરેખર હોસ્પિટલનો સ્ટાફ અને ડૉક્ટર હાર્દિક મહેતા એના દ્વારા ખૂબ સરસ ટ્રીટમેન્ટ અપાણી અને એ એમની તંદુરસ્તી પણ બરાબર થઈ ગઈ. અને હું એમને મળવા ગઈ ત્યારે એઓ પણ ખૂબ જ વખાણ કરતા હતા કે ખૂબ સરસ અમને ઇન્ડિયામાં આવ્યો અને પોરબંદરમાં ફેમિલી પણ અહીંયા સાથે નહોતું, પણ હોસ્પિટલના એકો એક સ્ટાફ અને ડૉક્ટર દ્વારા ખૂબ સરસ ટ્રીટમેન્ટ કરવામાં આવી અને એને આપણા પોરબંદરવાસીઓનો અને બધાનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. જ્યારે પરદેશથી વિદેશથી કોઈ અચાનક બીમાર પડે અને આપણે આંગણે અહીં આવીને સારવાર લેતા હોય ત્યારે આપણી ફરજ હોય છે કે જઈને એમના ખબર અંતર પૂછીએ અને કંઈ પ્રોબ્લેમ હોય તો આપણે મદદ કરી શકીએ. એ માટે થઈ અને મેં ત્યાં મુલાકાત લીધેલ હતી.